ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું Rekha Kotadiya મારી એજ્યુકેશન ઓફ આર્ટ્સ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ ફિલોસોફી વિષયનું લાસ્ટ ચેપ્ટર, આત્મ સાક્ષાત્કારની વૈજ્ઞાનિક પદ્ધતિ યોગ. તેમાં આપણે આગળના વિડીયોમાં યોગનો અર્થ, તણાવયુક્ત જીવનશૈલીમાં જે કોઈ ઘટકો ભાગ ભજવે છે તેમના વિશે માહિતી મેળવી હતી. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ તે છે યોગ એક જીવન દ્રષ્ટિ. યોગની જીવન દ્રષ્ટિ આપણને જીવનનું સંતુલન આપે છે. હવે આપણે જાણીએ છીએ કે યોગથી તણાવમુક્ત તો થવાય જ છે, પરંતુ સાથે સાથે જીવનમાં સંતુલન પણ આપે છે, એટલે કે સંતુલિત જીવન આપણે તેના દ્વારા જીવી શકીએ છીએ. હવે આગળના સાયકોલોજીના અભ્યાસમાં તમે જાણ્યું હતું કે આપણી અંદર જે એપિનેફ્રાઇન, નોન એપિનેફ્રાઇન જેવા રસાયણો ઉત્પન્ન થાય છે, જેનાથી આપણે જે જીવન છે એમાં સુખનો અનુભવ કરી શકીએ છીએ. તો આજે યોગ કરો છો, કસરત કરો છો કે વ્યાયામ કરો છો, તેનાથી તમારા જીવનમાં સંતુલન આવે છે, કારણ કે તેનાથી તમારા શરીરમાં અમુક રસાયણો ઉત્પન્ન થાય છે અને આ રસાયણોને કારણે તમે સુખની અનુભૂતિ કરો છો. તો આ સંતુલન ઉદ્વિગ્ન અને અશાંત મનને પૂર્ણ શાંત બનાવે છે. જો આપણું જીવન સંતુલિત હોય તો સ્વાભાવિક છે કે મનને પણ શાંતિ મળે છે. વ્યક્તિ પોતાના આત્માની શોધ યોગની જીવન દ્રષ્ટિ દ્વારા કરી શકે છે. આ સંદર્ભમાં પંડિત સુખલાલજીનો યોગનો અર્થ સમસ્ત આત્મશક્તિઓનો પૂર્ણ વિકાસ કરનારી ક્રિયા તરીકે કરે છે. મિત્રો, ખાસ યાદ રાખો કે અહીંયા તમને એક પંક્તિ આપવામાં આવી છે અને તે છે સુખલાલજી, એટલે કે સુખલાલજીએ યોગના સંદર્ભમાં કહ્યું છે કે યોગ એટલે શું? તો કે સમસ્ત આત્મશક્તિઓનો પૂર્ણ વિકાસ કરવાની ક્રિયા. તમારી અંદર જે રહેલી શક્તિઓ છે એને જો તમારે પૂર્ણપણે વિકસાવવી હોય તો તમે યોગ દ્વારા કરી શકો છો. યોગની જીવન દ્રષ્ટિમાં માનવના શરીર, પ્રાણ, મન, બુદ્ધિ અને આત્માનો પૂર્ણ વિકાસ થાય છે. જુઓ મિત્રો, અહીંયા ખાસ યાદ રાખો કે યોગથી થનારા જે ફાયદાઓ છે તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો કે મનમાં માનવના શરીર, પ્રાણ, મન, બુદ્ધિ અને આત્માનો પૂર્ણ વિકાસ જો તમે ઈચ્છતા હોય તો તે યોગની ક્રિયા દ્વારા કરી શકો છો. યોગને જીવનમાં અપનાવવાથી કરી શકો છો. શરીરનો સ્થિર, સુંદર અને સંતુલિત વિકાસ થાય છે. જો મન, બુદ્ધિ એમની સાથે સાથે શરીરની પણ સ્થિરતા આવે છે, સુંદરતા આવે છે અને સંતુલિત વિકાસ થાય છે.
શરીરનું આંતરબાહ્ય શુદ્ધિકરણ થાય છે. શ્વાસોશ્વાસના નિયમન દ્વારા પ્રાણનું નિયમન થાય છે. જો અહીંયા યોગ દ્વારા મિત્રો ખાસ યાદ રાખો કે પહેલી અસર તો કે શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર થાય છે, કે શ્વાસોશ્વાસની ક્રિયાને આપણે નિયમિત બનાવી શકીએ છીએ, એના ઉપર નિયમન કરી શકીએ છીએ, નિયંત્રિત કરી શકીએ છીએ અને એના દ્વારા શરીરની તંદુરસ્તી વધારી શકીએ છીએ. અને જ્યારે શરીરની તંદુરસ્તી વધે છે ત્યારે મનને શાંતિ મળે છે, મન સ્થિર થાય છે અને માણસ છે તે સુખની અનુભૂતિ કરી શકે છે. આ નિયમન શરીરમાં રહેલી પ્રાણ શક્તિનું સંતુલન કરે છે. મન એકાગ્ર, દ્રઢ, સકારાત્મક અને સર્જનશીલ બને છે. તો આ રીતે મિત્રો તમારે જો અભ્યાસમાં પણ એકાગ્રતા લાવવી હોય તો પણ તમારે તમારા જીવનમાં યોગને સ્થાન આપવું જોઈએ. આમ દરેક માનવના જીવનમાં યોગનું વિશેષ મહત્ત્વ રહેલું છે, જેનાથી તેનામાં મનની એકાગ્રતા વધે છે, દ્રઢતા મજબૂત થાય છે, સકારાત્મકતા અને સર્જનશીલતાનો વિકાસ થાય છે. બુદ્ધિ ચિંતનશીલ, વિવેકશીલ અને સર્જનશીલ બને છે. આત્માના શુદ્ધિકરણ દ્વારા વ્યક્તિ પોતાનામાં અને અન્યમાં રહેલી ચૈતન્ય શક્તિનો અનુભવ કરે છે. તો આ રીતના યોગના માત્ર શારીરિક ફાયદાઓ જ નથી, પરંતુ માનસિક, આધ્યાત્મિક દ્રષ્ટિએ વિચારો તો એ રીતે પણ અનેક ફાયદાઓ તમને જોવા મળે છે, જેના કારણે આપણા જીવન સાથે એ વણાયેલો દેખાય છે. આમ આત્માની શુદ્ધિકરણ દ્વારા પણ વ્યક્તિ પોતાનામાં અને અન્યમાં રહેલી જે ચૈતન્ય શક્તિ છે તેનો અનુભવ કરી શકે છે. એટલું જ નહીં, અહીં સ્વ અને અન્યનો ભેદ ઓળખી જાય છે. મિત્રો, તમે ઘણી વખત જો રામાયણ છે, મહાભારત છે, તેમાં શ્રી કૃષ્ણ છે કે રામના જે બાલ્યાવસ્થાના એમના અભ્યાસકાળનો સમય તમે જોયો હોય તો તેમાં તમને યોગ ક્રિયા બતાવવામાં આવે છે અને આ યોગ ક્રિયા તેમને ચૈતન્ય શક્તિનો અનુભવ કરાવવામાં આવે છે. આમ તેને પોતાના વિશે અને અન્યો વિશેની ઓળખ પ્રાપ્ત થાય છે અને સમત્વ ભાવ ઉજાગર થાય છે. આમ યોગ એક એવી જીવન દ્રષ્ટિ છે કે જેનાથી શરીર, પ્રાણ, મન, બુદ્ધિ અને આત્માનું શુદ્ધિકરણ થાય છે. જેમ આપણે શરૂઆતમાં જ કહ્યું કે યોગ દ્વારા માણસ છે એ એનામાં રહેલા જે ઉદ્વિગ્ન અને અશાંત મન છે તેને પૂર્ણ શાંત બનાવી શકે છે, બુદ્ધિ અને આત્માનું શુદ્ધિકરણ કરી શકે છે. માનવમાં વ્યક્તિગત અને સામાજિક સદ્ગુણો પ્રગટે છે. વ્યક્તિ સદાચારી અને આત્મસંયમી બને છે. જે શુદ્ધિકરણ આપણે કોષ્ટક દ્વારા સમજીએ તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે યોગની ક્રિયા દ્વારા આપણે જોયું કે શરીર, પ્રાણ, મન, બુદ્ધિ અને આત્માની શુદ્ધિકરણ થાય છે. તો કઈ રીતના? તો કે શરીરમાં તો કે સ્થિર, સુંદર અને સંતુલિત આંતર અને બાહ્ય શુદ્ધિ થાય છે. પ્રાણ છે તો કે શ્વાસોશ્વાસની ક્રિયામાં સંતુલન આવે છે, એટલે કે શ્વાસ અને ઉચ્છ્વાસમાં સંતુલન, શરીરમાં પ્રાણશક્તિનો સંતુલિત સંચાર થાય છે. મન તો કે એકાગ્ર, સકારાત્મક, સર્જનશીલ અને દ્રઢ સંકલ્પયુક્ત બને છે. જે આપણે ટૂંકમાં પેરેગ્રાફના રૂપમાં જોઈ ગયા તેને કોષ્ટકના રૂપમાં તમે આટલા મુદ્દાઓમાં યાદ રાખો તો પણ વ્યવસ્થિત એમનું વર્ણન કરી શકશો. બુદ્ધિ તો કે ચિંતનાત્મક, વિવેકશીલ અને સર્જનશીલ બને છે. આત્મા તો કે પોતાની તેમજ અન્યની ચૈતન્ય શક્તિની સમજ અને સમત્વ ભાવ પ્રગટ થાય છે. હવે મિત્રો આપણે આ ભારતીય દ્રષ્ટિએ તેમજ પાશ્ચાત્ય દ્રષ્ટિએ યોગથી થતા ફાયદાઓ જોયા, તેને આપણા જીવનમાંથી અપનાવવાથી જેમ શરીર, પ્રાણ, મન, બુદ્ધિ અને આત્મામાં જે ફેર પડે છે તેના વિશે માહિતી મેળવી. તો આ યોગની આ જીવન દ્રષ્ટિ ભારતે વિશ્વને આપેલી અમૂલ્ય નજરાણું છે. યોગની જે ભેટ છે તે વિશ્વને તો કે ભારતે આપેલી છે. મિત્રો, એક માર્ક્સનો કે એમસીક્યુનો પ્રશ્ન પૂછી શકાય કે ભારતે વિશ્વને આપેલી અમૂલ્ય ભેટ કઈ છે? તો કે યોગ. કારણ કે આ જીવન દ્રષ્ટિ અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જાય છે અને જ્ઞાનમાંથી ડહાપણ અને આ ડહાપણ નિર્ભેળ શાંતિ તેમજ આધ્યાત્મિક આનંદ તરફ લઈ જાય છે. યોગની જીવન દ્રષ્ટિ સમગ્ર વિશ્વમાં આવકારવામાં આવી છે. આજકાલ તમે જોઈ શકો છો કે જ્યાં ત્યાં યોગ શિબિરો, ધ્યાન શિબિરો ચાલી રહી છે. તો કે આ તો આપણો અમૂલ્ય વારસો હતો, પરંતુ પશ્ચિમી દેશોમાં આપણે તેમને આપ્યા પછી ફરીથી ત્યાંથી નવું રૂપ ધારણ કરી અને યોગ શિબિરોના રૂપમાં આપણે અહીંયા જોઈ રહ્યા છીએ. તો આથી જ જે વિશ્વને આપેલી અમૂલ્ય ભેટ છે તેને તો કે યુનોની સામાન્ય સભાએ પ્રતિવર્ષ 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવાનું સ્વીકાર્યું છે, જે દ્વારા યોગને, યોગની જીવન દ્રષ્ટિને સાંસ્કૃતિક અને વૈશ્વિક સ્વીકાર પ્રાપ્ત થયો છે. મિત્રો, ખાસ યાદ રાખો, 21મી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. તમને એક માર્ક્સ કે એમસીક્યુમાં પૂછાતો પ્રશ્ન છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આટલી માહિતી મેળવી. નેક્સ્ટ ટાઈમ આપણે ચિત્તની અવસ્થાઓ વિશે માહિતી મેળવીશું.